ગુડ મોર્નિંગ ને સીતારામ. અમારે આજ મહેમાન આવે ગયા હતા, તો અમે મેમાનને લઈને બધા આવે ગયા હતા Fun Worldમાં. અને ત્યાં સ્કૂલના છોકરાઓને લઈને આવ્યા હતા, ટ્રાફિક ફૂલ હતી. સાનવી મને બતાવતી હતી કે મમ્મી, ઉમાં બેહું ને ઉમાં બેહું. પછી આપણે બે ગયા ડ્રેગનમાં. પછી હું બધા ટાયાને લઈને બેહે ગઈ ટ્રેનમાં. છુપ છુપ ગાડીમાં મજા આવતી હતી, વાંધો નહોતો. બે આટા મારાવી લઈએ તો ત્યાં પૂરું, બસ બંધ કરી દઈએ. જ્યાં માન માન મજા આવતી તો કે હાલો પૂરું, બસ ઉતરી જાઓ, તમારું સ્ટેશન આવી ગયું. પછી આપણી આવે ગયા જંગલ સફારીમાં. જોજો આગળ ભૂત થાય હો, પણ આમાં કંઈ દેખાય તો બીક લાગે ને. જોજો આવી સુડેલ આવી, જો ઉપર વહી ગઈ. હાલો એવા આપણે બીતા બીતા આગળ વધીએ. કાં આવીએ જંગલ સફારીમાં? એ તે બીક ત્યાં લાગે, પણ જોઈએ એવા આગળ કાં થાય. એ આવી સુડેલ, આવી સુડેલ, જો જો. ને આ એક ભૂત તો અમારું જ હતું, વાંધો ન હોય તો આપણી ખતરો કે ખેલાડીમાં નામ લખાવે હગીએ. એવું બહાર નીકળી જવાય, બસ નીકળે ગા બહાર. અને આવે ગા મિરર હાઉસમાં. જોજો આમાં બધી શિયારી વાહુ ભટકાતા ત્યાં જ કઈ બાજુ આપણી જવાનું હે એ રસ્તો જ નહોતો ખબર પડતી. શિયારી બાજુ મિરર જ હતા. પછી આવા મિરર હાઉસમાં આપણે ફોટા તો પાડવા જ જોઈએ ને, એટલે અમે બધા પાડવા માંડ્યા ફોટા.
આપણે બધાને ફોટા. હા, ઉપર હતો.
સીધું જવાનું ને. યો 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 યો.
ચીઝ બોલા, ચીઝ વિડિયો ઉતરે.
એ હાલો, હજી એક વાર જઈએ.
ફોટા પાડીને નીકળે ગયા આપણી બહાર ને આવે ગા સિંહના મોઢામાં. ત્યાં અંદર કંઈ હતું નહીં, ખાલી લોહી ને એવું બધું દેખાતું હતું ને ગોળ ગોળ ફરતું હતું. ત્યાં કંઈ બીક જેવું નહોતું, પણ ધ્રુજારીને કંપિંગ એવું આવતું હતું. એક્ઝિટનો બોર્ડ દેખાણો એટલે આપણે નીકળી જા ત્યાંથી બહાર. કેવો નાટકબાજ.
છે. અમે આ રોપવેમાં બેસ.
હવે આપણી રોપવેમાં બેસવાનું હતું ને લાઈન બહુ મોટી હતી, પણ તોય વારો આવે ગયો, વાંધો ન આવ્યો. થોડીક વાર ઊભા હતા. એમાં સાનવીબેન જુઓ, પછી અમારો વારો આવે ગયો ને અડધા જાતા હતા ને અડધા આવતા હતા. ને જુઓ આથી કંઈક આવું વ્યૂ દેખાતું હતું. Fun World એક સાઈડ ને એક સાઈડ રેસકોર્સ છે. મસ્ત લાઇટિંગ ને અટાણે રવિવાર હતો તો માહોલ એ બહુ મસ્ત હતો. થોડીક ટ્રાફિક હતી, પણ કંઈ લાઈનમાં બહુ ઊભું નહોતું પડ્યું, વારા આવે જતા હતા. અને સાંભળું જો, એક સ્વર્ગનો ને એક નર્કનો દરવાજો હતો. આપણે સ્વર્ગના દરવાજામાં અંદર ત્યાં આપણો વારો આવે કે ન આવે. સ્વર્ગમાં ન રાખે એની પાછું નર્કના દરવાજામાં બારોબાર નીકળી જાય. જો લ્યું નીકળી ગયું.
હમણાં બાય બાય કરતી હતી. ને આપણી અંદર આવે ગયા, મસ્ત શંકર ભગવાનના દર્શન થયા. અને ત્યાં આવે ને અમારું રોપવે થોડીક વાર ઊભું દર્શન કરવા માટે. હર હર મહાદેવ કરે ને પાછા આપણી નીકળે ગયા. અમે તો અહીંયા હમણાં ત્યાં લાગતું હતું કે આપણી લકી હતી, જો એટલી ઘડી આપણી દર્શન થયા. પણ પાછું જોયું તો બધાયને રોપવે ત્યાં જેનું ઉગતું હતું એટલે બધાયને દર્શન કરાવવા ઉભાડતા હતા જ, કંઈ ખાસ નથી. આપણે અંદર ગયા તો મહાદેવ કે હે પાપી મનુષ્ય, તારું સ્વર્ગમાં કંઈ કામ નથી, યોજા પાછું નર્કમાંથી. અમે પાછા આવે ગયા નર્કમાં. આપણે થોડીક રેડું રહી જતી હતી, રસ્તામાં ટાયાને કરાવી લીધી. હાલો ફટાફટ નીકળીએ, નકર અમારે ભાઈ નાના છોકરા એટલે હંદા બહુ કરે. ને આપણે આવે ગયા સીધા ત્યાંથી જમવા. દહીં વડા ને પાઉં રગડો ને બધું ફાસ્ટ ફૂડ ખાધું. ને એવા આપણે નીકળે જાય હું સીધા ઘેર ને મહેમાન વ્યાં જાય એણે ઘેર. બાય. તમને મારા વિડીયો ગમ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.